Friends, welcome to Meaning in Gujarati channel. Learned. Learned શબ્દનો અર્થ ખૂબ ભણેલું, વિદ્વાન, બહુશ્રુત, વિદ્વતા કે પંડિતાઈ વાળું થાય છે. Learned શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Learned men are not necessarily wise. અર્થાત વિદ્વાન માણસો શાણપણ ભર્યા હોય તે જરૂરી નથી. એક બીજું ઉદાહરણ જોઈએ. Meet my friend Mister Shah, a learned professor. અર્થાત મારા મિત્ર શ્રી શાહને મળો કે જેઓ વિદ્વાન પ્રાધ્યાપક છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. I am unable to agree with my learned advocate friend. અર્થાત હું મારા વિદ્વાન વકીલ મિત્ર સાથે સંમત થઈ શકું તેમ નથી. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.